શ્રી મણીભાઈ સાર્વજનિક પુસ્તકાલયની મુલાકાતે પધાર્યા સ્વામી માર્ગીયસ્મિતજી સહિતના મહાનુભાવો. જ્ઞાન એ આકાશ છે, પુસ્તકો ચળકતા તારાઓ છે. શ્રી સ્વામી માર્ગીયસ્મિતજીએ જણાવ્યું, ક્રિયા કેવલમ ઉત્તરમ આપણા કાર્યો એ જ આપણી ઓળખ છે. આજે પુસ્તકાલયો બંધ થતા જાય છે અને બ્યુટી પાર્લર વધતા જાય છે. બુદ્ધિશાળી કરતાં સુંદર દેખાવું લોકોને વધુ પસંદ છે. પ્રતિજ્ઞા વિનાનું જીવન પાયા વગરની ઇમારત જેવું છે, જાણે કે કાગળના જહાજ જેવું, સ્વામી માર્ગીયસ્મિતજીએ જણાવ્યું. દામનગર શહેરની સાહિત્ય જગતની શાન શ્રી મણીભાઈ સાર્વજનિક પુસ્તકાલયની મુલાકાતે પધારતા મહાનુભાવો ક્રાંતિકારી સ્વામી શ્રી માર્ગીયસ્મિતજી, યુમા ટેલિવિઝનના પ્રોડ્યુસર ડાયરેક્ટર સંજયભાઈ ભટ્ટ, લોકશાહીના આલબેલ નિલેશભાઈ પાઠક, દેવચંદભાઈ નાવડિયા સહિતના મહાનુભાવોએ સાહિત્ય જગતની શાન ગણાતી શ્રી મણીભાઈ સાર્વજનિક પુસ્તકાલયની મુલાકાતે પધારતા સંસ્થાના પ્રમુખ હરજીભાઈ નારોલ, મુખ્યમંત્રી નારોલના મંત્રી નટુભાઈ ભાતિયા સહિતના ટ્રસ્ટીઓ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરાયું. શ્રી મણીભાઈ સાર્વજનિક પુસ્તકાલયની શુભેચ્છા મુલાકાત દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાર્થી ઉમેદવાર માટે ક્રાંતિકારી માર્ગીય સ્મિતજીનું મનનીય વક્તવ્ય. ધીયો વિશ્વના વીરજતી વિશ્વના વિચારોનું જ રાજ્ય છે. જ્ઞાન એ આકાશ છે, પુસ્તકો ચળકતા તારાઓ છે. માનવ સાગરમાં ઊભી કરાયેલી દીવાદાંડી એટલે પુસ્તકાલયો છે, જે તુરંત ઈચ્છિત વરદાન આપવા સમર્થ છે. યુમા ટેલિવિઝનના પ્રોડ્યુસર ડાયરેક્ટર સંજયભાઈ ભટ્ટ, નિલેશભાઈ પાઠક, દેવચંદભાઈ નાવડિયા સહિતના મુલાકાતીઓ સંસ્થાની બેનમૂન વ્યવસ્થા સંચાલનથી ખૂબ જ પ્રભાવિત થઈ ખુશી વ્યક્ત કરી હતી. યુવા ટેલિવિઝન યુમા ટેલિવિઝનના પ્રોડ્યુસર સંજયભાઈ ભટ્ટે યુવાનોને સુંદર સંદેશ આપ્યો, યુવાની યુવાનોની ભીડ જ્યારે પુસ્તકાલય તરફ વળશે ત્યારે જ ક્રાંતિ થશે.